નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV, હું છું કૃષ્ણા. સમાચારોની શરૂઆત કરીએ તો સમગ્ર ગુજરાતમાં ચકચાર મચાવનાર એવા બીઝેડ ગ્રુપની કંપની દ્વારા છ હજાર કરોડ કૌભાંડ મામલે સીઆઈડી ક્રાઇમ બીઝેડ ગ્રુપના એજન્ટ ધવલ પટેલના ઘરે પહોંચી હતી. સીઆઈડી ક્રાઇમે એજન્ટ ધવલના ઘરે તપાસ હાથ ધરી હતી. ધવલ પટેલ ઘરે નહીં મળતા માતાનું નિવેદન લઈ આગળની કાર્યવાહી હાથ ધરી છે. મહત્વનું છે કે પ્રાંતિજના મહાદેવપુરાનો અને હિંમતનગર રહેતો ધવલ પટેલ ભૂગર્ભમાં ઉતર્યો છે. તો સીઆઈડી ક્રાઇમ ધવલ પટેલને લઈને શોધખોળ હાથ ધરી છે. ધવલ પટેલ નહીં મળતા તેની માતાનું નિવેદન નોંધવામાં આવ્યું છે. બીઝેડ ગ્રુપના એજન્ટ ધવલ પટેલના ઘરે સીઆઈડીની ક્રાઇમની ટીમ પહોંચી હતી. હિંમતનગર ખાતેના નિવાસસ્થાને સીઆઈડી ક્રાઇમની ટીમ પહોંચી અને તપાસ હાથ ધરી હતી. તો સીઆઈડી ક્રાઇમ ધવલ પટેલની શોધખોળ હાથ ધરી છે. ધવલ પટેલ ઘરે ન મળતા તેની માતાનું નિવેદન લેવામાં આવ્યું અને ધવલ પટેલ ક્યાં છે તેને લઈને શોધવાના ચક્રો ગતિમાન કર્યા છે. તો હવે ધવલ પટેલના ઘરે પણ સીઆઈડી ક્રાઇમની ટીમ પહોંચી અને તપાસ હાથ ધરવામાં આવી છે. હિંમતનગર ખાતેના નિવાસસ્થાને સીઆઈડી ક્રાઇમની ટીમ પહોંચી હતી, જ્યાં ધવલ પટેલ ઉપસ્થિત નહોતો, જ્યારે તેની માતા ઘરે હોવાથી તેની માતાનું નિવેદન લેવામાં આવ્યું છે. તો હવે પોલીસ ધમધમાટ શરૂ થયો છે ત્યારે સીઆઈડી ક્રાઇમ પણ તપાસ હાથ ધરી છે, શોધખોળ હાથ ધરી છે ધવલ પટેલની, જેના કારણે તેને શોધતી શોધતી તેના ઘરે પહોંચી અને જ્યાં તે ઉપસ્થિત નહોતો અને હવે તેને શોધવાના ચક્રો ગતિમાન કર્યા છે. તેની માતા ઘરે હોવાથી તેની માતાનું નિવેદન લેવામાં આવ્યું છે અને હવે આગળની તપાસ હાથ ધરાઈ છે. તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સ્ટુડિયોથી સહયોગી અનિલ પટેલ. અનિલ, હવે તપાસનો ધમધમાટ શરૂ થયો છે. ધવલ પટેલના ઘરે પણ સીઆઈડી ક્રાઇમની ટીમ પહોંચી હતી, પરંતુ તે ઘરે ન મળ્યો અને હવે વધુ તપાસ આગળ વધી છે. શું વિગતો છે?
કૃષ્ણા, હું શરૂઆતથી જ કહું છું કે આ કેસની અંદર સરકાર તપાસ કરતા અથવા તંત્ર તપાસ કરતા તપાસનું નાટક વધારે કરે છે. તમને શું લાગે છે કે એ તમામ એજન્ટો રાહ જોતા હશે કે પોલીસ આવશે, સીઆઈડી ક્રાઇમ આવશે અને અમે અહીંયા બેસીએ અને અમારું એને નિવેદન લખશે અથવા અમને અમારી ધરપકડ કરશે? માત્ર આ દેખાડો છે, દેખાડો પૂરતું નાટક છે. તમને ખ્યાલ હશે, બે દિવસ પહેલા સુરેશ નામનો એક વ્યક્તિ પ્રાંતિજ પોલીસ સ્ટેશન પહોંચ્યો હતો, શું એનું નિવેદન લેવાયું? લેવાયું તો કેવી રીતે લેવાયું? એણે કયા પ્રકારના પુરાવા મેળવ્યા સીઆઈડી ક્રાઇમે? એની કોઈ માહિતી સામે આવી તો નહીં. એ સિવાય મયુર દરજી જે અત્યારે જેલમાં છે, એટલે એજન્ટ હતો મેન, એની પાસેથી અત્યાર સુધી કહેવાય કે રિમાન્ડ પર છે, તો એની પાસેથી શું માહિતી મળી અત્યાર સુધી? કોઈ માહિતી લીક થઈ તો નહીં. એ સિવાય ચાર પાંચ લોકો પકડાયા હતા, એમની પાસેથી શું માહિતી મળી અત્યાર સુધી? અથવા એમને તો રિમાન્ડ જ ના મળ્યા, જેલમાં મોકલી દેવાયા. મતલબ શું છે કે માત્ર નાના નાના પાંદડાઓ, નાની નાની શાખાઓને પકડવામાં આવી રહી છે અને પોલીસ જે છે પોતાની કામગીરી અથવા સીઆઈડી ક્રાઇમ છે પોતાની કામગીરી દેખાડી રહી છે. મુખ્ય આરોપીને પકડવા માટે તંત્ર શું કરી રહ્યું છે? કેટલી ટીમો એણે બનાવી છે? માત્ર કે વાર્તાઓ રચવામાં આવી રહી છે કે એ વિદેશ જતો રહ્યો છે, કેરેબિયન દેશ જતો રહ્યો છે, એ અલગ અલગ જગ્યાએ. કાલે પણ જે એની કહેવાય છે કે એના જે સીએ હતા એના ત્યાં પોલીસ જઈને પૂછપરછ કરીને તમામ વસ્તુ કરી. સીએ તમામ લોકોને કંઈ ખબર જ નથી, કારણ કે આ તમામ ઘટનાક્રમ કે પોંજી સ્કીમ છે એ સ્થાનિક સ્તરે તમને જ્યારે તમે જોશો તો એવી રીતે જ તમને લાગશે કે બધું સમૂહસૂત્રું ચાલે છે, અલગ અલગ લોકોને અલગ અલગ કામ સોંપવામાં આવે છે, જેથી એક કામ બીજાને ખબર જ ના હોય કે તે કોના માટે કામ કરી રહ્યા છે અથવા તો કઈ પ્રકારે કામ કરી રહ્યા છે. કોઈને એકાઉન્ટનું કામ સોંપવામાં આવ્યું છે, કોઈને માત્ર એજન્ટ બનાવવાનું જે છે એ કામ સોંપવામાં આવ્યું છે, કોઈને માત્ર પૈસા ઉઘરાવવાનું કામ સોંપવામાં આવ્યું છે, કોઈને માત્ર એકાઉન્ટમાં પૈસા ડિપોઝિટ થાય એના માટેનું કામ સોંપવામાં આવ્યું છે. તો પછી કેવી રીતે ખબર પડે કે મારું એ કામ છે તો બીજાને કેવી રીતે ખબર પડે? પણ મેં તમને એક વાત કીધું કે આ છ હજાર કરોડનું કૌભાંડ છે જે કહેવામાં આવે છે, કે પછી વીસ હજાર કરોડનું કૌભાંડ છે જે હજુ સુધી જાહેર થઈ શકી નથી, પણ ચર્ચા એ પ્રકારની છે. તો પછી તંત્ર શું કરી રહ્યું છે? તંત્રના અધિકારીઓ તમે જૈસે કે કોઈને ત્યાં તપાસ કરવા જઈ રહ્યા છે. તમે સમજો, હજુ મોટી સંખ્યામાં લોકો બહાર નથી આવ્યા, કારણ કે હજુ પાંચ તારીખની રાહ જોવાઈ રહી છે. પાંચ તારીખે તમામના એકાઉન્ટમાં જે છે એ પૈસા ડિપોઝિટ થશે, પૈસા ડિપોઝિટ નહીં થાય પછી ઉહાપોહ થશે. પણ તંત્રની હાથમાં અત્યારે કોઈ એવા નક્કર પુરાવા નથી લાગ્યા. તંત્રે જરૂરથી એના કોમ્પ્યુટર, વીસ લાખ રૂપિયા, તમામ જે ઇલેક્ટ્રોનિક્સ ડિવાઇસ, એ તમામ વસ્તુ જે તેમને મણી દસ્તાવેજો એ તમામ વસ્તુ એમને એકઠા કર્યા છે, પણ એમાંથી શું નીકળ્યું છે? એવું કહેવામાં આવ્યું હતું કે અમે ઈડીને જાણ કરી છે, અમે ઇન્કમ ટેક્સને જાણ કરી છે, તો એ ક્યાં છે એ કંપનીઓ અથવા એજન્સીઓ ક્યાં છે જે જે જઈને આને એકાઉન્ટો? તો હા, કહેવામાં આવ્યું છે કે અગિયાર જે ખાતાઓ છે એ સીલ કરવામાં આવ્યા છે, એમની વિવિધ એકાઉન્ટો છે અલગ અલગ પ્રાઇવેટ પ્રાઇવેટ બેંકોમાં છે, નેશનલાઇઝ બેંકોમાં છે. તો શું ઇન્કમ ટેક્સને તમામ વસ્તુઓ ત્યારે ખ્યાલ ના આવી કે આટલી બધી ટ્રાન્ઝેક્શન એક એકાઉન્ટમાંથી આટલા લોકોમાં થઈ રહ્યું છે તો આ શંકાસ્પદ એકાઉન્ટ છે? તમારા મારા ખાતામાં જો એક પણ એવું એન્ટ્રી જે થોડી અનઇવન દેખાય કે આખા વર્ષમાં તમારા એકાઉન્ટમાં તમારા જીરો બેલેન્સના એકાઉન્ટમાં પચાસ હજાર કે કે સાઠ હજાર કે એક લાખ કે બે લાખ રૂપિયા તમારે વધતું હોય કે પગાર પડતું હોય કે નામ હોય, પણ અચાનક ક્યાંથી પાંચ લાખ રૂપિયા આવ્યા હોય કે સાત લાખ રૂપિયા તમે ક્યાંથી ટ્રાન્ઝેક્શન કર્યો, તાત્કાલિક ઇન્કમટેક્સ વિભાગનું નોટિસ જે છે અથવા તો એનું ફરમાન તમારા ઘરે આવી જાય છે અથવા તમને સૂચના આવે છે. તો આટલા મોટા પાયે આ તમામ ટ્રાન્ઝેક્શન અલગ અલગ બેંકોના માધ્યમથી ચાલતું હતું, તો શું એ ઇન્કમટેક્સના ધ્યાને નહીં આવ્યું અથવા તો કોઈ એવી બેંકોએ જાણ નહીં કરી કે આ અલગ અલગ પ્રકારના એક આટલા બધા એકાઉન્ટોમાં એક સાથે પૈસા ડિપોઝિટ થઈ રહ્યા છે, તો એ કંપની જે છે એ ક્યાંક નોંધાયેલી છે કે નહીં, ક્યાંક આરબીઆઈમાં નોંધાયેલી છે, ક્યાંક સેબીમાં નોંધાયેલી છે, ક્યાંક કોઈ એવું સરકારી આર્થિક જે શાખા છે એની અંદર અથવા એજન્સી છે એમાં નોંધાયેલી છે. આ આખી વાત જ એટલા માટે ઉપજે છે કે આટલા સુનિયોજિત રીતે તમામ વસ્તુઓ ચાલતી હતી. તંત્રનું કહેવું છે કે કોઈ પણ ફરિયાદી હજુ સુધીને એને સીધી રીતે નથી મળ્યું, એક નનામી પત્ર તેમને મળે છે અને આખું તપાસ થાય છે અને મીડિયામાં ઓહાપોહ થઈ જાય છે, અને જે મૂળ વ્યક્તિ છે, જે મેન વ્યક્તિ છે બીઝેડ ગ્રુપના સીઈઓ કથિત કૌભાંડી ભૂપેન્દ્રસિંહ ઝાલા, એ ક્યાં છે એની ખબર નથી. માત્ર રોજ નૂરા કુસ્તી થઈ રહી છે, હાકલા ડાકલા પડી રહ્યા છે, પણ મૂળ હજુ સુધી કંઈ વસ્તુ નીકળી નથી. તમામ એને કૌભાંડી જાહેર કરી દીધા, તમામ વસ્તુ થઈ ગયું, પણ કઈ રીતે આ તમામ વસ્તુ થતી હતી, કઈ રીતે અઢાર ટકા લોકોને અપાયું, કઈ રીતે લોકોને ટ્રીપ આપવામાં આવતી હતી, કઈ રીતે ફોર્ચ્યુનર ગાડી, મોંઘી કાર લોકોને આપવામાં આવતી હતી, એનો ખુલાસો હજુ સુધી નથી થયું. અલગ અલગ રીતે તમારી પાસે વિડીયો વાયરલ થાય છે. અહીંયા કોઈ વ્યક્તિ આ જમીન ખરીદી, આ જમીન ખરીદી, પણ જમીન ખરીદવી કોઈ ગુનો નથી, મારી પાસે પૈસા હોય તો હું ખરીદી શકું છું, પણ હજુ સુધી ક્રાઇમ બ્રાન્ચ, હજુ સુધી સીઆઈડી ક્રાઇમ એ સાબિત નથી કરી શક્યું ઓન રેકોર્ડ કે આ વ્યક્તિ ગુનેગાર છે, આ વ્યક્તિએ ખોટી રીતે રજૂ કર્યું. કહેવામાં આવી રહ્યું છે કોઈ પ્રકારની મંજૂરી નથી, આપણે કોઈ ડિફેન્ડ નથી કરી રહ્યા એ વાતનું, પણ હજુ સુધી મેન એક્યુઝ જે છે પકડવામાં કેમ વાર થઈ રહી છે? આમ તો જે ગૃહ વિભાગ છે કે એના જે મંત્રી છે કહેતા હોય છે કે આ કોઈ પણ પ્રકારના ચમરબંધીઓને છોડવામાં નહીં આવે, તો શું એટલા માટે આ છોડવામાં આવી રહ્યા છે કે એમની સાથે ફોટો હતો, એક વખત એમ ઇનામ આપતા હતા, એમ એમના જે સીએમ છે ઇનામ આપતા હતા, એમના જે સી આર પાટીલ છે એ ઇનામ આપતા હતા, એ ભાજપનો કાર્યકર્તા છે, એટલા માટે તમામ વસ્તુઓ નથી થઈ રહી? સવાલ એ જ છે. અને જ્યારે એમને પૂછવામાં આવે છે ત્યારે તેઓ ટાળે છે, પોલીસ કાર્યવાહી કરી રહી છે.
જી
તો સવાલ એ છે કે બીજા માટે તમારી પાસે પોલીસ કાર્યવાહીની અલગ રીતિનીતિઓ છે, માપદંડો છે, અને જ્યારે તમારા લોકો હોય ત્યારે એની અલગ રીતિનીતિ હોય, તો પછી આવી રીતે જે સરકાર છે ન ચાલે. લોકો સમજે છે એ વાતને લઈને કે મેં માત્ર દેખાડો કે દેખા કામ અથવા કામ કરો નાટક કરી રહ્યા છો, એટલા માટે જે મૂળ વસ્તુ થવી જોઈએ એ મૂળ વસ્તુ કરતી અથવા તપાસ થતી દેખાતી નથી. કૃષ્ણ.
જી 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 આભાર અનિલ, સમગ્ર માહિતી આપવા માટે.